તો ખેડાના Thasra તાલુકાના મોર આંબલી સહિત વલ્લભપુરા લાટ અને મસરા જેવા ગામોમાં વરસાદી પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા ન હોવાથી લોકો પરેશાનીમાં મુકાયા છે. ખેડૂતો અને પશુપાલક પરિવારોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તૂટી ગયેલા ભૂંગળા અને ખુલ્લા નાળાઓના કારણે પાણી રોડ પર ફરી વળ્યા. પ્રાથમિક શાળાની બહાર ભરાયેલા પાણી અને ખુલ્લા નાળાએ ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ માટે જીવલેણ સ્થિતિ ઊભી કરી છે. ગ્રામજનો દ્વારા અનેક રજૂઆતો કરી હોવા છતાં નિકાલની કોઈ જ વ્યવસ્થા કરવામાં આવતી નથી. વરસાદમાં પાક પાણીમાં ગરકાવ થઈ જવાના પ્રશ્ન ઊભા થયા છે.
આ વરસાદ આવે છે, પાણી ભરાઈ જાય છે અને નિકાલો થતો નથી પાણીનો. અમે ભેંસો કઈ બધે મય અંદર છાપરામાં પાણી પેસી જાય, વધારે પાણી આવે તો ઘરમાં પેસી જાય છે. ભૂંગળું ભાગી ગયું છે રોડ નીચે, એટલે પાણીનો નિકાલ થતો નથી.
અમારી સ્કૂલમાં ત્રણસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને એમણે જવર અવર જવર માટે પાણી અહીંયા આગળ ચોમાસામાં ને આખો એમાં જ બહુ પાણી.